નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. અમરેલી તાલુકા પોલીસે ગેરકાયદેસર રેતી ચોરી કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. ચાપાથળ ગામે શેત્રુંજી નદીના પટમાં રેતીનું ખનન કરતા દસ વાહનો, રૂપિયા સાઠ લાખ ઉપરાંત વાહનોના મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. અમરેલી પોલીસે રેતી ચોરી કરતા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. મળતી માહિતી મુજબ, અમરેલીના ચાપાથળ ગામે શેત્રુંજી નદીના પટમાં ગેરકાયદેસર રેતીનું ખનન ચાલી રહ્યું હતું, જે બાતમી અમરેલી તાલુકા પોલીસને મળી હતી. અમરેલી જિલ્લા એસપી સંજય ખરાતના સુપરવિઝન હેઠળ અમરેલી તાલુકા પીઆઈ ઓમદેવસિંહ જાડેજાએ ટીમ સાથે ચાપાથળ ગામે શેત્રુંજી નદીના પટ વિસ્તારમાં દરોડા પાડ્યા હતા. દરોડા પાડતા પોલીસે મચમોટા ગેરકાયદેસર રેતી ખનન કરતા વાહનોને ઝડપી પાડવામાં સફળતા મળી હતી, જેમાં છ ડમ્પર, એક ટ્રેક્ટર, બે જેસીબી, એક લોડર સહિત દસ વાહનોને જપ્ત કરવામાં આવ્યા હતા. જપ્ત કરાયેલા વાહનોને રૂપિયા સાઠ લાખ કરતાં વધુ મુદ્દામાલની કિંમત આંકવામાં આવી છે. અમરેલી તાલુકા પોલીસ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે. શેત્રુંજી નદીના ખુલ્લેઆમ રેતી ચોરીના ફરિયાદો હોવા છતાં પણ ખાણ ખનીજ વિભાગ નિષ્ક્રિય જોવા મળ્યું હતું અને ખાણ ખનીજ વિભાગની કામગીરી સામે સવાલો પણ ઉઠાવ્યા હતા. જોકે સમય સૂચકતાથી અમરેલી તાલુકા પોલીસે ચાપાથળ શેત્રુંજી નદીના પટ વિસ્તારમાં દરોડા પાડી ગેરકાયદેસર રેતી ચોરી કૌભાંડના પર્દાફાશ કર્યો હતો. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.